Hello everyone, good afternoon, Shri Krishna. Welcome and welcome back to my YouTube channel. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં છો. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પોણા એક અને ગાઈઝ, ઘરનું બધું જ કામ પતાવીને થઈ ગઈ છું હું ફ્રી અને બસ હવે થોડીક જ વારમાં જમવાનો ટાઈમ થઈ જશે તો આપણે જમી લેશું. અને ગાઈઝ, આજે છે ને અમારા ઘરે કદાચ કોઈ આવવાનું છે તો હું એમને તમારી સાથે જરૂરથી મળાવીશ અને વ્લોગમાં પણ એ આવશે. સો સ્ટે ટ્યુન. અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે શાકભાજી લઈને. અને ગાઈઝ, અત્યારે કેટલા કેટલા વાગ્યા? આઠ વાગી ગયા છે, આઠ વાગી ગયા છે. હજુ જમવાનું પણ બનાવવાનું બાકી છે, બધું જ બાકી છે. તો ચાલો કંઈ નહીં, બનાવી લે ફટાફટથી જમવાનું. અને જમવામાં આજે કંઈ સ્પેશિયલ બનવાનું છે એ હું તમને બતાવીશ. સો સ્ટે ટ્યુન. ઓફિસથી આવે એટલે જો આમને છે ને પહેલે ખાવાનું જોઈએ, એટલે પહેલે આજે જમવાનું નથી બન્યું એટલે પહેલો સેવ મમરા, હે ને. સો ગાઈઝ, અમે લોકોએ મસ્ત મજાની લાવી દીધી છે શાકભાજી. અને ગાઈઝ, આજે છે ને અમારા કિચનના માસ્ટર શેફ ચેન્જ થઈ ગયા છે અને એ બનાવી રહ્યા છે કંઈ યુનિક. સો હું તમને એ બતા છે ને કરી લીધા છે મસ્ત મજાનું વેજીટેબલ મેશ અને અહીંયા ચોપ કરી લીધા છે ટોમેટોઝ, અહીંયા આદુ મરચાં લસણ ને કાંદા અને અહીંયા શિમલા મિર્ચ. સો ગાઈઝ, આ છે ને જીગુની સ્ટાઇલમાં બની રહી છે મસ્ત મજાનું કંઈ યુનિક ડીશ. અને ગાઈઝ, આની સ્ટાઇલ છે મસ્ત મજાની આવી રીતના કરવાની. બધા મસાલાના ડબ્બા કાઢે અને ત્યાર પછી જઈને બધા મસાલા એકસાથે નાખે અંદર. અરે જીગુ, બરાબર? ચલો હવે એને ખોટું ડિસ્ટર્બ કરવાનું નથી, તો એમને બનાવી લેવા દો, ત્યાર પછી મળીએ. જીગુ બનાવે ત્યાર સુધી આપણે મૂકી દઈએ મસ્ત ફટાફટથી શાકભાજી બધી ફ્રીઝમાં અને કાલે સવારે જે ટિફિન બનાવવાનું છે એનું શાકભાજી કરી લઈએ સાફ. સો ગાઈઝ, આજે જીગુએ બનાવી છે મસ્ત મજાની તડકતે ભડકતી પાવભાજી, પાવની સાથે મસ્ત કાંદા અને મૂળાનું કચુંબર. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી જમી લઈએ ટેસ્ટી અને મજેદાર ભોજન. ગાઈઝ, અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી. અને ગાઈઝ, આજે જીગુએ બનાવેલું હતું જમવામાં, પાવભાજી બનાવેલી હતી. અને ગાઈઝ, એનો ટેસ્ટ એટલો અમેઝિંગ હતો ને કે હોટલને બી ટક્કર મારે ને એવો હતો. તો અમે લોકોએ મસ્ત મજાનું જમી લીધું. કિચન પણ ક્લીન થઈ ગયું છે. બસ હવે કાલ સવાર માટે રેડી કરવાનું છે ટિફિન, એના માટે અત્યારે હું સાફ કરી રહી છું.
ભીંડા. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી કરી લઉં ભીંડા સાફ, પછી મળીએ. તો ગાઈઝ, મેં કરી લીધા છે ફટાફટથી મસ્ત મજાના ભીંડા સાફ અને ગાઈઝ, એની અંદરથી અડધાથી વધારે સળેલા નીકળ્યા છે. જો હું તમને બતાવું, આ સળેલા ભીંડા અને આપણા ચોખ્ખા ભીંડા સાફ કરેલા. સારાથી વધારે તો ખરાબ જ નીકળ્યા છે. ગાઈઝ, એક બીજી વાત, જીગુ છે ને આજે એક કંપનીમાં ગયેલા હતા અને એ કંપનીમાંથી, મતલબ એ કંપનીમાં એમણે કઈ કંપનીમાં ગયેલા અને ત્યાં કેવું હતું એ બધાનો ક્લિપ રેડી કરી છે. તો ચાલો હું તમને બતાવું.
तो गाइस, कंपनी में आए थे, प्राइवेट लिमिटेड, बहुत बड़ी कंपनी है। इसमें कुछ इस तरह पास दिया जाता है। અટવાઈ ગયો યાર. ગેટ નંબર ચાર કઈ બાજુ છે? અહીંથી આમ?
પાછળ આ આ છેલ્લે વળી જજો.
હા,
ગેટ નંબર ચાર. આ મટીરિયલ ગેટ નહીં લા.
બે મટીરિયલ ગેટ નહીં થાય.
તમારું શું કામ છે?
મારે બસ હવે બહાર નીકળવાનું છે.
આ તો અહીંથી જતા રહો ને.
બહાર નીકળવાનું અંદર.
એ તો હા, અહીંથી જો પેલા આવે છે ને લાલ શર્ટ વાળો, અહીંથી સીધા બહાર.
અહીંથી સીધું જ? હા હા હા, એ જતો રહો, અહીંથી એમ જતો રહો.
હા.
ઓકે.
તો ગાઈઝ, એક બીજી વાત કે આટલા ઓછા ટાઈમની અંદર આટલો બધો મને સપોર્ટ કરવા માટે thank you, thank you, thank you so much. મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે એમને કે હજુ તમે મને સપોર્ટ કરો, મારા વ્લોગ અને જે મારા શોર્ટ્સ આવે છે એને વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો ચેનલમાં નવા. તો ગાઈઝ, અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી અને બસ આજે તો અમે લોકો પહેલાં જ શાકભાજી એવું લઈને આવી ગયા હતા, એટલે હવે બહાર જવાનો અમારો કોઈ જ પ્લાન નથી. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.